Amreli માં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત આયોજિત પરંપરાગત રમતોની સ્પર્ધાનું આયોજન થયું, જેમાં અનેક વિદ્યાર્થી ભાઈ બહેનોએ ભાગ લીધો. Amreli માં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત આયોજિત પરંપરાગત રમતોની સ્પર્ધા યોજાયેલી હતી. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત ગાંધીનગર દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં પરંપરાગત રમતો જેવી કે દોરડાકૂદ એટલે કે જમ્પ શેપ, સાતોલિયું, લંગડી, સંગીત ખુરશી, માટીની કુસ્તી, કલરી પટ્ટુ, શતરંજ, આંબલી પીપળી, મગદળ, લેઝીમ, લમખમ, લાઠીદાવ જેવી અનેક રમતો જે ભૂલાઈ ચૂકેલી છે અને ભૂલાઈ ન જાય તે માટે ડિજિટલ માધ્યમ સિવાયના માધ્યમો દ્વારા બાળકો રમતગમત સાથે જોડાય તેવા હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અનેક વિદ્યાર્થી ભાઈ બહેનો અને બાળકોએ ભાગ લીધો. આ તકે જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી, જિલ્લા રમતગમત પ્રશિક્ષણ કેન્દ્ર amreli દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું.
અત્યારે હાલ રમત સંકુલ ખાતે પરંપરાગત રમતનો જે અત્યારે આયોજન થઈ રહ્યું છે, જેમાં જે ટ્રેડિશનલ રમતો હતી, જે અત્યારે હાલ બાળકો જે મોબાઈલમાં વધારે રમતા હોય છે અને આપણી જે પરંપરાગત રમતો ભૂલાઈ ના જાય તે માટે રમતગમત યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ હસ્તકની જિલ્લા રમતગમત અધિકારીની કચેરી દ્વારા અત્યારે લંગડી, કલરીપટ્ટુ, દોરડાકૂદ જેવી પરંપરાગત રમતોનું હાલ આયોજન ચાલી રહેલ છે.